નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં એક કમકમાટીભરી ઘટના સામે આવી છે. સુરતના ત્યારે ભાટા ગામમાં ગૂંગળામણના કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત નીપજ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ ઘરમાં ચાલુ રાખેલા જનરેટરના ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવ્યું છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો અને ફાયર ત્યારે બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાટા ગામમાં જનરેટર ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. તો રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો અને એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત થયા છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે છે અને ઘટનાની ત્યારે જાણ થતાં સ્થાનિક રહીશો મદદે દોડી આવ્યા હતા અને પોલીસ સાથે મળીને સૌપ્રથમ જનરેટર બંધ કર્યું હતું અને મૃતદેહને બહાર કાઢ્યા હતા. હાલમાં મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસે તપાસનો ધમધમાટો શરૂ કરી દીધો છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે સ્થાનિક રહીશો અને પરિવારજનોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. કયા કારણસર આ ઘટના બની તે દિશામાં તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં એવું પણ માનવામાં આવે છે કે ઘરમાં ચાલુ રાખેલા જનરેટરના ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.